એટલે એ પહેલા બે પહેલા ભણવા જાવ હો?
શું બોન કેસ? હા બોન, ભણવા જઈએ.
તે તમને બેન ઓલા પાંચ નો ઘડિયો પાકો કરવાનું કીધું તો એ પાકો થઈ ગયો?
બોન, મને જેવો તેવો જ આવડે હે.
હે, જેવો તેવો જ આવડે હે?
હા.
અને પહેલા તને?
મને જેવો તેવો જ આવડે હે.
હે? હા, તો અહીંયા કણે બેહો, હું તમને હે ને બે ને પાંચ નો ઘડિયો શીખવાડું હો.
હા. એ ઓ બોન.
હા, હું જેમ બોલું ને ભાઈ તેમ બોલજો હો.
એ ઓ બોન.
હા, 5 એકા 5,
5 એકા 5,
5 2 10,
5 2 10,
5 3 15,
5 3 15,
5 4 20,
5 4 20,
5 પંચુ 25.
5 પંચુ 25.
લે બટા, તું ઘડિયા શીખવાડે?
એ હા બાપુ, ઘડિયા શીખવાડું હું.
એ ઘડિયા ના શીખવાડે ને તમે ભણવા વઈ જાઓ.
એ ઓ.
અને બટા, હું તને શું કહું?
હા, શું?
એ તું તૈયાર થઈ જા.
હે?
એ ઓલ જમાઈ તેડવા આવવાના હે લે.
એ ડુઆ, જમાઈ આવવાના હે?
હા, મારા ફોન આવ્યો તો ડોશી.
ઠે.
આ દાદી.
એ શું બેટા?
માર બનાવી આવશો તમે શેરો બનાવશો ને?
આ બેટા, જમાઈ આવે એટલે શેરો તો મનાવવો જ પડે ને.
તો આજે માર ભણવા નથી જવું, માર શેરો ખાવો હે.
એ બેટા, ભણવા વ્યા જાવ, હું તમારા હાટે હું એને ઢાંકીને મૂક દે, હાંજ ના ખાઈ જુઓ.
એ ઓ દાદી, હાલ ભલા હાલ.
આ ભણવા વ્યા જાવ, રજા ના પાડવી. હાલ બેટા, હાલ તું હવે તો તૈયાર થવા માંડ.
એ હા, હું તૈયાર થઈ જાઉં.
આ હું ઠામડા ઉટકી નાખું.
હા ડોશી, તું ઠામડા ઉટકી વાય.
એ હા.
ખાઓ ખાઓ હો.
એ હા.
અરે રોત્યા, આમથી બાવા આવે, હાલ આપણે એના સારા પાડી. હાલ.
શ્રી રામ જય રામ જય.
અ બાવા.
हाँ साला, मेरा सारा करता है। हट, उठ।
અ બાવા.
मेरे को बाबा की है उठ साला।
હટ! હટ, ઉભા! હાલ, હાલ. અરે દીકરા, લે બાપુના સારા કરે છે અને માવતરે કઈ સંસ્કાર જ નહીં આપ્યો હોય. હાલે હાલે, ચોકલેટ આપું, હાલ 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 હાલે, હમો કરું. શું કરવાનું? હાલે જાઉં છું તો મારા સારા કરે.
એ ડોશી.
એ શું કયો હો?
એ જમાઈ આવ્યા, શું રાંધ્યું?
ડુઆ, કઈક હારું તો રાંધવું જ પડે ને, જમાઈ આવે હે.
હા ડોશી, ઈ તારી હાચી વાત હો.
તો હું તમને શું કહું?
એ હું કે?
એ ચોખા ઘીનો હેને શેરો જ મને નાખી.
હા ડોશી, ચોખા ઘીનો શેરો બનાવે લે.
હા, એટલે હેલે જમાઈ ને મજા આવે.
હા હો ડોશી.
લે બેટા, તૈયાર થઈ ગઈ?
એ હા બા.
લે, તને આ હાડી એક નંબર લાગે હો.
હે?
હા.
ઓહો હો હો હો, શું કાંઈ રૂપનો કટકો છે! આને જોઈને તો મારું મન મોહી ગયું.
અને પાછી ડોશી કહે છે મારો જમાઈ આવવાનો છે. હવે શું કરવું? હવે આનો કંઈક આડિયો તો કરવો જ જોઈશે. લાય મને હેના મજા.
એ ડોશી, એ વાતો ન કરવી, ખાયો ખા રાંધી વારી જમીન મોડું ન થાય હવે.
એ શું? એ હા, હાલો હાલો.
હાલો.
શું કાંઈ કામ થયું છે? ધોરી હબાણ જેવી, એને જોઈને તો મને દિલમાં ઝટકો લાગ્યો. અને મારા દીકરાના જમાઈને સોખા ઘીનો શેરો ખવડાવવાનો છે. કાંઈ વાંધો નહીં દીકરા, આ જમાઈ આવ્યો એ પેલા કાંઈક કરવું જોઈશે, નકે આ જો જમાઈ લઈને વયો ગયો ને તો મારા હાલ લલક મલક થઈ જશે. શું કરીશું? અને આમાં તો મારું મન મોહી ગયું છે. હા, પેલી દાણા રૂપનો કટકો જોયો. વાહ બાપુ વાહ. લાય હવે હે ને મારું રૂપ જ બદલી અને અહીંયા ટપકું અને એને ઉપાડી લઉં. હવે બરોબર કપલેટ થઈ ગયો. હવે આને ઉપાડ લો અને સીધી મારા કામરૂ દેશમાં ઠોકી દઉં. દીકરા ભલે ગોતતો હોય. લાય હવે કોઈ આવતું નથી ને, લાય ઉપાડ લો.
એ બા, એ ધોડો તો એક ગાંડા જેવો આયો હે.
એ હું થયું બેટા?
આ ગાંડા જેવો જો તો અહીંયા વી આયો.
હે
મને ન ઓળખો?
ના, મેં નો ઓળખ્યા.
હું તમારો દેર.
હે?
હા, મારો ભાઈ તેડવા આવતો હતો ને તે ખાડો આવ્યો તો ખબકાણો કે આથી ટાટિયો ભાંગી ગયો, ઈ દવાખાના ભેગો થઈ ગયો અને મન કે તું તાર ભાભીને તેડતો આય.
હા, નો હોય.
લે હા, ટાટિયો ભાંગી ગયો, હવે દવાખાને લઈ ગયા હે.
એટલું બધું લાગ્યું હે? એટલે રોકાણ કર્યું હે?
લે હજી લઈ ગયા છે, હવે કેટલા દી રોકે કેટલા દી ન રોકે પછી ઈ મને ખબર નથી. અને હું તો આ સાઉથ આફ્રિકા હજી આવ્યો છું. લ્યો હા લે, તે તમને ખબર જ નથી.
હે, તમે અહીંયા? ના, મને ન ખબર.
હું અહીંયા ભૂરી ભેગો છું, હાંડા પકડું છું.
હે આડા?
હા
હા, એમ તો ઈ તમારા ભાઈ એક દી કહેતા હતા.
હા, એટલે મન કે તાર ભાભીને તેડ્યા, એટલે હું તેડવા આવ્યો હોય. લ્યો હા,
ઠીક.
એ બેટા, હું તને શું કહું, એ તાર દેરને હેને ઘરમાં લઈ જતા હું હેને ચોખા ઘીનો શેરો મને નાખું.
આ શું? એ હા બા.
એ વેવાય શેરો કરવાનું રેવાય ગયો.
એ શું?
લે તો.
માર ભાઈને જાજુ લાગી ગયું છે અને દવાખાને લઈ ગયા છે, એટલે આ શેરો ખાવા રીશું ને તો મારા વાતું કરે હવે.
હા હા, ઈ સાચું હો તમારું.
અને ભાભી ફટાફટ તૈયાર થઈ ગયા હોય તો ઠેલો કપલેટ કરેલો હોય તો લઈ લ્યો, આપણે ઉપડી.
એ હા બા, માં ઠેલો ક્યાં મૂક્યો?
એ આ અંદર જ મૂક્યો હે બેટા.
એ હા,
હા, એટલે શું અહીંયા દવાખાને હોય ને તો એમ કે સારવાર કરે એમ.
એ હા, અને વધારે લાગ્યું હોય તો અમને ફોન કરજો હો.
સારું છે ને વેવાઈ?
હા, હું તમને શું કહું, તો અમે ડોશી હોતા કે આવી અને ખબર તો ખટે જાય ને હારે.
હા શું? ના ના, હા હું ફોન કરીશ અહીંયા રજા થઈ જાય ને પછી.
હે તો ડોશી ના હાથ હું એક આવું.
હા ના, તમારે ન થવું અહીંયા, ખોટે ખોટું હેરાન તો થવાનું ને બધાયને.
હે એ તો બટા તું જા.
હા
એ હા.
હાલ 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 હાલ.
એ હા.
ડોશી તમે કેટલું લાગ્યું છે?
એ શું હવે સી ખબર,
હાલ હવે કાલે કરો, આપણે જાવું જોઈએ ડોશી.
આ જાવું જ પડે ને ખબર કાઢવા.
હાલ હાલ.
હાલો.
શું કઈ લાગો છો રૂપનો કટકો ગોરા દે?
લે પણ આવું કાં બોલો હો દે?
અરે ભાભી તમે બોલો ને તો બોલડા મોઢામાંથી ચકમક ચકમક જરે.
હા પણ હશે હવે.
અરે ભાભી તમે પણ ફટકો લાગો છો
હા પણ એ તો હું પહેલેથી ન દેવી છું ને.
એમ ને.
હા
વાહ ભાભી વાહ, તમે લાલી એમ કરી જેવો.
હા પણ હશે હવે.
હાલો હાલો ઉતાવળ રાખો, આજે તમારો અહીંયા જઈને વારો હે.
હે પણ આવું કા બોલો હો?
હા લે કે આવું કા બોલો, અહીંયા કદાચ મારા ભાઈ દવાખાને લઈ ગયા, કદાચ અહીંયા રોકાણ કરે તો તમારે અહીંયા રોકાવું ન પડે, તો 2-3 દી આપણે થાય એટલે આપણો વારો ન ચડી જાય.
હા હા હા, ઈ તમારું હાસુ. હા સડી જાય.
હા તો વાહ ભાભી વાહ. હાલો
હા હવે હશે. હાલો કાયો કા
તમારી કેડ
ગાંડા નથી થઈ ગયા ને તમે?
ભાભી પણ તમે હાલો ને તમારી કેડ લટક મટક લટક મટક થાય માના. હા હાલો હાલો.
હશે હવે હાલો.